નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ Kaloji Lunsariyo બનેલ એક સત્ય ઘટના વિશે. ગોંડલના કોઠા ઉપર ધ્રુસોગ ધ્રુસાંગ ધ્રુસાંગ એવે અવાજે તરસાયો ઢોલ વાગવા લાગ્યો અને થોડા ઘોડા ઘોડા પોકારતો પોકારતો સોપદાર પ્રભાતને પહોરે રજપૂતોની ડેલીએ ડેલીએ ઘૂમવા લાગ્યો. એટલામાં એક ડેલીમાંથી એક જુવાન બહાર દોડ્યો આવે છે અને સોપદારને પૂછે છે, ભાઈ, શું છે? શેનો ઢોલ વગડે છે? કલાજીભાઈ સોપાદાર ચાલતો ચાલતો કહેતો ગયો, કુંડલાના હાદા ખુમાણે આપણો માલ વાળ્યો છે, પણ તમે સડશો મારા બાપુ ના પાડી છે, હજી તમારી ચાકરી નોંધાણી નથી. એમ તે કાંઈ હોય? રજપૂતના દીકરા ભગવાનને ચોપડે ચાકરી નોંધાવીને પછી જ અવતરે છે. એટલું કહીને કલાજી નામના અસવારે હથિયાર હાથ કરી ઘોડી છોડી. લુણસર નામે વાંકાનેરનું એક ભાયાતી ગામ છે. ત્યાંનો ગરાસિયો કલોજી પોતાના ભાઈઓને લઈને ગોંડલ ભા કુંભારની પાસે નોકરી કરવા આવ્યો હતો. ત્રીસ વરસની અવસ્થા હતી. આજ સવારથી એની ચાકરી નોંધવાની હતી, પણ મળસકામાં જ હાદો ખુમાણ નામે કુંડળાનો કાઠી પોતાના દોઢસો ઘોડા લઈને ગોંડલની સીમમાં ત્રાટક્યો અને એણે પહરમાંથી પરબારા ઢોર વાળ્યા. ભા કુંભારનો પગાર ખાનાર બીજા રજપૂત બહાર નીકળે ન નીકળે ત્યાં તો કલોજી પોતાના બે રજપૂતોની સાથે ચડી નીકળ્યો. દોઢસો કાઠીઓએ પોતાની પાછળ ડાબલાં ગાજતા સાંભળ્યા, પણ પાછળ નજર કરતાં જ ત્રણ જ અસવારો દેખાયા. કંડોલિયાને પાદર કલાજીએ ઘોડા ભેળા કરી દીધા. આપણો એકબીજાને કહેવા લાગ્યા કે એ બા, ઈ તો ભણે વસ્ટી કરવા આવતા છે, વસ્તી કરવા. સહુને વિશ્વાસ બેઠો. ત્યાં તો રજપૂતો આંબી ગયા. આપાઓ, આમાં હાદો ખુમાણ કોને કહીએ? એ ભણે મોઢા આગળ ચાલ્યા જાઓ. મોઢા આગળ એ ઓલે બાવળા ઘોડાનો અસવાર? માથે સોનેરી છેડાનો મેકર બાંધ્યો, સોનાની કુંડળે ભાલો અને સોનાની કુંભે ઢાલ, ઈ જ આપે હાદો. ભલે બા, મારગ ધ્યો મારગ, રજપૂતના દીકરા વિવસ્ટ કરવા આવતા છે, મારગ ધ્યો. પોણસો પોણસો ઘોડા નોખા પડી ગયા. વચ્ચે થઈને ત્રણ રજપૂતો આગળ વધ્યા. જે ઘડીએ આ ત્રણેય ઘોડેસવાર હાદા ખુમાણની નજીક ગયા તે ઘડીએ હાદા ખુમાણે જુવાનોની આંખ પારખી. એ આંખમાં વિશ્વિષ્ટ નહોતી, વેર હતું. હાદા ખુમાણે ઘોડો દોડાવ્યો. કલોજી વાસે થયો, પણ કલોજી આંબે નહીં એવું પોતાની ઘોડીના તરીંગમાં બરતી ભરાવી. ઘોડી ભાગી ગઈ. હાદા ખુમાણની સાથે ભેટ ભેટ કરાવી દીધા. કલાજીએ તલવાર ઉઘાડી કરી. પૈંગડામાં ઊભા થઈ એવું તરવાર ઝીકી. હાદો ખુમાણ તો ઘોડાના પેટ નીચે નમી ગયો, પણ તરવારે ઘોડાની ઉપરનો ચોફાળ, ઓછાળ અને કાંઠાના પાટા એ બધું કાપીને ઘોડાના બે કટકા કરી નાખ્યા. નોખા નોખા બે કટકા. હાદો ખુમાણ કૂદીને આથો ઊભો.
જ્યાં નજર કરે ત્યાં ઘોડો તો ગુડાઈ ગયો દીઠો, પણ કલાજીની આંખમાં બેય રત્નો બહાર લલકી પડેલા જોયા. વાહ જુવાન, રંગ જુવાન! એવા ભલકારા દેતાં દેતાં હાદા ખુમાણ પોતાનો તરફાળ લઈને કલાજીને પવન ઢોળવા લાગ્યા ત્યાં દોઢસો કાઠીઓ આંબી ગયા. કાઠીઓ કહેવા લાગ્યા કે ભણે આપા હાદા, ઈને ગુડું નાખ, ગુડું નાખ, દુશ્મને આવા લાડ કાણા સાટુ લડાવતો છે? હાદો ખુમાણ બોલ્યા કે ખબરદાર, એને કોઈ હાથ અડાડશો મા. દોઢસો કાઠીની વચ્ચે ત્રાટકી જેણે એક ઝાટકે મારા ગાંડા જેવા ઘોડા વાઢી નાખ્યો એને મારવાનો હોય નહીં. આમ જુઓ, નિમકહલાલી આંખના બે રતન બહાર નીકળી પડ્યા છે. કાઠીઓ જોઈને ડીંગ રહી ગયા. ત્યાં ગોંડલની વાર દેખાણી. ભાલા સમ વરણક સમવરણક કરતા ઝબૂક્યા. કલાજીને મૂકીને કાઠીઓ ભાગી છૂટ્યા. પણ ત્યારથી આજ સુધીયે ખુમાણોના ડાયરામાં કસુંબા લેવાય છે ત્યારે ડાહ્યા કાઠીઓ રંગ છે કલા લુણસરિયાને એમ કહીને કસુંબા લે છે. ગોંડલ દરબારે કોઈ હકીમની પાસે કલાજીની આંખો ચડાવરાવી અને મોટી જાગીર આપીને એની ચાકરી નોંધી. ધંધુકા ગામમાં તે વખતે મીરા અને દાદો નામના બે બળિયા મુસલમાનો રહે. બેય માસીઓ કાઠિયાવાડમાં ઘોડા ફેરવે અને પૈસા આપે તેના પક્ષમાં રહી ધીંગાણાં કરે. મીરા અને દાદો આજ પણ સૌરાષ્ટ્રના શૂરાઓ તરીકે પ્રખ્યાત છે. એક દિવસ મીરાને ખબર પડી કે કલોજી લુણસરિયો ધંધુકાને પાદર થઈને જાય છે. મીરાએ સાદ કર્યો કે અરે, કલોજી ધંધુકાને પાદરેથી પરબારા જાય? દોડો, એને પાછો વાળો. નાનો ભાઈ દાદો માથામાં ખૂબ ખુમારી રાખીને ફરતો એ બોલ્યો કે ભાઈ કલોજી, તેં એવો તો કયો હેતનો કટકો કે ઊલટો તું એને બોલાવવા માણસ દોડાવશ? દાદા, એ શૂરવીર છે, એને રામ રામ કર્યે પાપ ટળે. કલોજી આવ્યો. મીરાજી એને બથમાં ઘાલીને મળ્યા. પણ દાદાએ મોંએથી આવકાર પણ ન દીધો. કલોજીની બહુ સરભરા થવા માંડી. એ દેખીને દાદાને વસમું લાગ્યું. કલોજીને અપમાન લાગે તેવા વેણ દાદાએ કાઢ્યા. મીરા બોલ્યો કે દાદા, આજે એ આપણો મહેમાન છે, નહીતર આહીં જ તને એના બળનું પારખું થાત, પણ તારા મનમાં ખુમારી રહી જાતી હોય તો એક વાર લુણસર. કલોજી હસીને બોલ્યો, હા હા મીરાજીભાઈ, દાદો તો બાળક કહેવાય. મારા મનમાં એનો કાંઈ ધોખો નથી અને દાદા, તું ખુશીથી લુણસર આવજે, હુંય મારા ગજા પ્રમાણે પાણીનો કળશો લઈને પાદર ઊભો રહીશ. કલોજી લુણસર ગયો પણ દાદાથી ન રહેવાયું. એને તો લુણસર જોવું હતું. એક દિવસ પોતાના અસવારો લઈને બેય ભાઈ ચાલી નીકળ્યા. લુણસરને પાદર ઊભા રહીને કલાજીને ખબર આપ્યા કે દાદો ધીંગાણા માટે આવીને વાટ જુએ છે. કલાજીની આંખો દુખતી હતી. આંખોમાં ભરણ આજીને એ સૂતા હતા. આંખો ધોઈને એક કાટેલી તલવાર છોતો એ સામાન પણ નાખ્યા વિના ઘોડી ઉપર ચડ્યો. પાદરે આવીને આઘેથી બોલ્યો, મીરા દાદા, રામ રામ. બહુ સારું કર્યું, ભલે આવ્યા. મીરાએ દાદાને કહ્યું, ભાઈ, કલાજીનું પાણી તારે એકલાને જ જોવું છે? મારે એની સાથે વેર નથી અને આ બિચારા ઘોડેસવારો તો પેટ સારુ આવ્યા છે.
માટે અમે ઊભા ઊભા જોશું ને તમે બેય સામસામા બાટકો. કાં તો અમે તને દફન કરી જાશું ને કાં એને બાળીને જાશું. બેય જણા વચ્ચે ધીંગાણું ચાલ્યું. કલો કહે, દાદા, પહેલો ઘા તારો. લે ત્યારે પહેલો ઘા સવા લાખનો કહીને દાદાએ ભાલું ઝીક્યું. કલાજીની ઘોડી ગોઠણભેર બેસી ગઈ. ઉપર થઈને ભાલું ખાલી ગયું. દાદા, એમ ન હોય, જો આમ ઘા કરાય. એમ બોલીને કલાજીએ કાટેલ તરવાર લઈને ઘોડીને દાબી. દાદાને માથે જનોઈવઢ ઘા કર્યો. દાદો પડ્યો. મીરા એના અસવારોને કહે, ભાઈયું, કલાજીના હાથ તો જોયા ને? હવે એનું હૈયું જોવું હોય તો હાલો ભાગી નીકળો. અસવારોને લઈને મીરા ભાગ્યો. કલાજીએ વિચાર્યું, હાય હાય, એનો સગો ભાઈ એને મૂકીને ભાગ્યો. પણ દાદા ફિકર નહીં, હુંય તારો ભાઈ છું. એમ કહી દાદાને ઘોડી પર નાખી રજપૂત પોતાને ઘેર લઈ ગયો. માને કહ્યું કે માડી, પેટનો દીકરો માનીને આ દાદાની ચાકરી કરજો. આવ્યો. બે મહિના દાદાને પડખે નાખીને સુવાણ થયા પછી કલોજી ધંધૂકે મૂકી મીરા કહે, કાં દાદા, કલાજીને ઓળખ્યો? દાદો દાંત ભીંસીને બોલ્યો, ઓળખ્યો, પણ એકવાર એના લુણસરને માથે ગધેડાના હળ હાંકીને મીઠા વવરાવું તો જ હું દાદો. અમાસની અંધારી ઘોર અધરાત ભાંગી હતી. મોટું ભળકડું થવા આવ્યું હતું. તે વખતે ગોંડળને દરવાજે બ્રાહ્મણે આવીને સાદ પાડ્યો કે ભાઈ દરવાણી, ઝટ દરવાજો ઉઘાડ, દરવાજો અત્યારે ન ઊઘડે. કૂંચિયું કલાજીભાઈને ઘેર રહે છે. દરવાને જવાબ દીધો, મારે કલાજીભાઈનું જ કામ છે. એને માથે આફત તોળાઈ રહી છે. ભાઈ દરવાણી, મારા ધણીને ઝટ ખબર દે. કલાજીને ઘેરેથી દરવાજાની કૂંચીઓ આવી. બ્રાહ્મણને કલાજીની પાસે લઈ ગયા. ઓળખીને કલોજી બોલી ઊઠ્યો, ઓહો ગામટ, તમે અટાણે ક્યાંથી? લુણસરમાં સહુ ખુશીમાં છે? બાપુ, કાલ સવારે લુણસર હશે કે નહીં હોય? આજ બપોરે અહીંથી ત્રીસ ગાઉ ઉપર મને એક કટક ભેટ્યું. આંબરડીથી હાદો ખુમાણ અને ધંધુકેથી મીરા દાદો, સાથે સાડા ત્રણસો ઘોડેસવાર. કહ્યું કે લુણસર ઉપર કાલે સવારે મીઠા વાવશું. સાંભળીને મેં ગોંડળનો રસ્તો લીધો. તમારે પુણ્યે જ મારા પગમાં જોર આવ્યું. આથી વહેલું તો પહોંચાય તેમ નહોતું. મરતો મરતો પહોંચ્યો છું. આકાશમાં મીટ માંડીને કલોજી વખત માપવા માંડ્યો. સવાર આડો ઝાઝો વખત નહોતો રહ્યો. લુણસર ત્રીસ ગાઉ આઘે હતું. સવાર પડશે ત્યાં પોતાની જનમભોમકા ઉપર શા શા વિતકો વીતશે? બે રજપૂતાણીઓ અને બાર વરસની નાની દીકરીની કેવી દશા થઈ હશે? વિચાર કરીને કલોજી ધ્રૂજી ઊઠ્યો. પોતાના ભાણેજને બોલાવીને એણે ભલામણ કરી, બાપુ, આજ સવારે કુંભાને કસુંબાના નોતરાં દીધાં છે. પણ હું સવાર સુધી રહું તો તો મારે કસુંબાને સાટે ઝેરની તાંસળી પીવી પડે.
તું દરબારને કસુંબો પાઈને પછી સડી નીકળજે ભા. કુંભાને મારી વાત કહેજે. ફરી મળીએ તો હરિની મહેર, નીકર ચેલા રામ રામ છે. એટલું કહીને કલોજી એકલો ઘોડી ઉપર ચડ્યો. ઘોડીની ગરદન ઉપર હાથ થાબડીને કહ્યું, બાપ તાજણ, આજ સુધી મારી આબરૂ તેં જ રાખી છે માટે આજ છેલ્લી ઘડીએ મારું મોત બગાડતી નહીં હોં. આપણું લુણસર લૂંટાય છે બેટા. લુણસરના સીમાડા ઉપર સૂરજ મહારાજનો ઝણકાટ કરતો મુગટ દેખાયો તે વખતે શ્યામ મોઢાં લઈને વસ્તીના લોકો પાદરમાં ઊભા હતા. વીસ વીસ વરસના કેટલાક જુવાનો ઘાયલ થઈને પડ્યા પડ્યા ડંકતા હતા. પડખે લોહીના પાટોડા ભર્યા હતા. થોડાક લોકોએ એક સામટી ચીસ પાડી, એ! એ! કલોજી બાપુ આવે. કોઈ કહે, અરે ગાંડા થાઓમા, ક્યાં ગોંડલ ને ક્યાં લુણસર? અત્યારે કલોજી બાપુના રુદિયામાં રામના દૂત કહી આવ્યા, અરે ન હોય શું? આનો એ જ ભાલો ઝબકે? આ તાજણ બીજાની ન હોય નક્કી. કલોજી બાપુ કેવા? અરર, કલોજી બાપુને મોઢું શું બતાવશું? એમ બોલીને ઘાયલ પડેલા જુવાનો પડખું ફર્યા અને સદાને માટે આંખો મીચી ગયા. કલોજી આવ્યો જાણે સીમાડેથી સૂરજ આવ્યો. આખી રાતના ઉજાગરાથી આંખો રાતીઘુમ થયેલી. મોઢાના દેવાંગી નૂર ઉપર હાલારની માટીના થર જામી ગયેલા. ઘોડીના મોંમાંથી ફીણ ચાલ્યા જાય છે. બાપુ, જરાક જ મોડું થયું. માણસો બોલ્યા. કલાજીના મોંમાંથી નિસાસો નીકળ્યો જાણે એનો જીવ નીકળ્યો. પણ બાપુ, કાંઈ લૂંટાણું નથી હોં. કોઈએ દિલાસો દીધો. સાચું બાપુ? કાંઈ નથી લૂંટાણું. ફક્ત આબરૂ. દરબારગઢમાં કોઈ જીવતું છે? એક પંખીડું પણ નથી ઊડ્યું. શી રીતે? દાદો તો ગઢના લબાછા વીખવા આવ્યો, પણ એના મોટેરા ભાઈ મીરાજીએ કહ્યું, ખબરદાર! કલાજીની ઘરવાળીયું મારી બોનિયું છે. આજ કલોજી ગામત્રે હોય ને જો એના ઓરડા સુથાય તો તે પહેલાં મીરાને માથે માથું ન રહે. એમ કહીને એણે પોતાના દોઢસો ઘોડા નોખ્યા તારવ્યા અને દરબારગઢ ફરતા ઉઘાડી તરવારે વીંટી દીધા હતા. બાપુ, એક જ માને બે દીકરા. વાહ મીરાજી, ભલે ભાંગ્યું લુણસર, તને ઓળખ્યો. કલોજી બોલી ઊઠ્યો. કલોજી ઓરડે ગયો. લોકોને માન્યું કે બાપુના મનની વેદના હેઠી બેઠી ગઈ. ઓરડાની ઓસરીની કોર પર રજપૂત બેસી ગયો. બાર વરસની નમણી અને કાલી કાલી બોલી બોલતી દીકરી બહાર આવીને બાપુને નીરખતી નીરખતી ઊભી થઈ. પોતાની ઘોડીના હનામાંથી કાંસાની તાંસળી કાઢીને કલાજીએ દીકરીને કહ્યું, બેટા, આ તાંસળીમાં ગોરસ લાવજે. દહીં આવ્યું. અંદર મૂઠી ભરીને સાકર નાખી. સાકરને દહીં ઘોળીને કલોજી પોતે પી ગયો. બીજી તાંસળી કાઢી. એમાં અફીણ વાટ્યું. દીકરીની પાસે રોટલો માંગ્યો. રોટલાના બટકામાં અફીણ ભરી ભરીને તાજણને ખવરાવ્યું. બે ભાર અફીણનું અમલ તાજણના પેટમાં ગયું એટલે થાકેલી તાજણ પાછી થનગનાટ કરવા લાગી.
બાપુના પેટમાં ઠંડક થઈ. પછી એણે દીકરીને કહ્યું, લે બેટા, હવે મારાં દુખણાં લઈ લે બાપ. દીકરીની આંખમાંથી આંસુ વહેતાં થયાં. રજપૂતાણીયું બેય જણીયું ઘરમાં શું કરી રહ્યાં છો? આપણું બાળક આમ રોવા બેસે તો સાત પેઢીને ખોટ લાગે, હોં! છાની રાખો ગીગીને. સારો જમાઈ ગોતીને પરણાવજો. કરિયાવરમાં કશાશ રાખશોમાં, કરીતાર તમારા રખવાળા કરશે. લે બેટા ગીગી, દુખણાં લઈને સારાં શુકન દે કે ઊજળે મોઢે બાપનું મોત થાય. દીકરીએ નાના રૂપાળા હાથના વારણાં લીધાં. દસેય આંગળીના ટચાકા ફૂટ્યા. બાપુને માથે આંસુનો અભિષેક કર્યો. તાજણનો અસવાર બહાર નીકળ્યો. દુશ્મન કઈ તરફ ગયા તે રસ્તો પૂછીને છાનોમાનો એકલો વહેતો ગયો. ભળકડામાં લુણસર ભાંગીને હાદા ખુમાણ અને મીરાદાદો બેફિકર બની ચાલ્યા જતા હતા. આખી રાતનો ઉજાગરો હોવાથી અસવારો બધા ઝોકાં ખાતાં ખાતાં ધીરી ગતિએ ઘોડા હાંક્યા જતા હતા. વચ્ચે રખોપા વિનાના ઊભા મોલમાં ઘોડા બાજરાના ડૂંડા કરડતા હતા. એને કોઈની બીક નહોતી. એલા ભણે કલોજી! એક કાઠીએ ઓછીતી ચીસ પાડી. કલોજી કિસેથી? એલા કલોજી નહીં, આપણો કાળ એમ કહીને કાઠીઓ ભાગ્યા. મીરાદાદો પણ ઊભા ન રહી શક્યા. વાસેથી કલાજીનો પડકાર ગાજ્યો કે માટી થાજો! રજપૂતની હાકલથી પણ શત્રુઓનું અડધું કોવત હણાઈ ગયું. ભેટાભેટા થઈ જેને માથે કલાજીની તરવારનો ઘા પડ્યો તે બીજો ન માગે એમ ઘણાને સુવડાવ્યા અને પોતે પોતાના શરીર ઉપર એંશી-એંશીથી ઘા ઝીલ્યા. ઘોડી પણ ઘામાં વેતરાઈ ગઈ. કલોજી પડ્યો. ઘોડી એના ઉપર ચારેય પગ પહોળા કરીને ઊભી થઈ રહી. પોતાના લોહીના ધારડામાં તાજણે ધણીને નવરાવી નાખ્યો ત્યાં તો માટી થો લુણસર ભાંગનારા માટી થાજો એવી ગર્જના થઈ. ગોંડલની વહાર ધરતીને ગણગણાવતી આવી પહોંચી. ભાગો ભણે ભાગો કહેતા કાઠીઓ ભાગ્યા. ભાગતાં ભાગતાં ગોંડલની ફોજના એક મોવડીને ઘા કરીને પાડતા ગયા. કલોજી અને એનો ભાણેજ પડ્યા રહ્યા. જેમ વટોઈયો જાય તેમ બેય કટક ગયા. આગળ દુશ્મનો ને પાછળ ગોંડળિયા. પચીસ વરસની અવસ્થાએ કલાજીએ સંકલ્પ કરેલો હતો કે ચાળીસ વરસે શંકરને માથે કમળપૂજા ખાવી. આજ મોતની ઘડીએ કલાએ એ પ્રતિજ્ઞા સાંભરી. આજે એને પાંત્રીસ વરસ થયાં છે. હજી પાંચ વરસની વાર છે. મનમાં આજ વિચાર પડ્યો કે કમળપૂજાની હોશ હૈયામાં રહી જશે તો અસદ્ગતિ પામીશ. ઊભા થવાની તો તાકાત નહોતી એટલે ઘોડીનું પેગડું ઝાલ્યું, ઝાલીને ટીંગાણો. ટીંગાઈને ઊંચો થયો કાંઠાની મુડકી સાથે ભંભલી બાંધી ગયો.
ભંભલીમાંથી પાણી ભોંય ઉપર ઢોળ્યું. પાછો નીચે પછડાણો. હાથ લંબાવીને ધૂળ પાણી ભેગાં ચોળ્યાં. ગારો કરીને એમાંથી શિવલિંગનો આકાર બનાવ્યો. હાથમાં તરવાર લીધી. પીંછી જમીનમાં ભરાવી. મૂઠ હાથમાં ઝાલીને ધાર ઉપર ગળાનો ઘસકો લીધો. આખુંય માથું ઊતરી ગયું ત્યાં સુધી ભીંસ દીધી. ગારાના શંકર ઉપર પોતાનું ગળું રાખ્યું એટલે લોહીની જાણે જળાઝારી વહેવા લાગી. પૂજા મહાદેવને માથે પહોંચી ગઈ. પાંચ વરસ વહેલી પહોંચી. બેઠો એ વિસા તણી જળધર વાટિયું જોઈ. શંકર તો બે વીસુ ચાળીસ વરસ પૂરાં થવાની વાટ જોઈને બેઠો હતો, પણ કલોજી છાટીલો આગ્રહી થયો. એણે તો પાંત્રીસ વર્ષે જ મહાદેવને પહોંચાડી દીધું. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા નવા વીડિયો જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.